Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના સાતમા અઠવાડિયાનો સોમવાર. આજના શુભ સંદેશમાં શ્રદ્ધાનું વર્ણન કરવામાં આવ્યું છે. જ્યાં જ્ઞાન અટકી જાય છે ત્યાં શ્રદ્ધા શરૂ થાય છે. જેને શ્રદ્ધા છે તેને બધું જ શક્ય છે. શ્રદ્ધાને જ્ઞાન કરતાં પણ મહત્ત્વની બતાવવામાં આવે છે. જ્ઞાન અને શ્રદ્ધા બંને પ્રભુએ માનવને આપેલી ભેટ છે. જ્ઞાન શ્રદ્ધાને અંધશ્રદ્ધામાં ફેરવાઈ જતી અટકાવે છે. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય નવ, કડી ચૌદથી ઓગણત્રીસ.
બીજા શિષ્યો પાસે પાછા આવતા ઈસુએ જોયું કે તેમની આસપાસ લોકોનું ટોળું જામ્યું હતું અને કેટલાક શાસ્ત્રીઓ તેમની સાથે વાદ વિવાદ કરતા હતા. ઈસુને જોતાં જ બધા લોકો આશ્ચર્યચકિત થઈ ગયા અને દોડતા જઈને તેમણે તેમને વંદન કર્યા. ઈસુએ શિષ્યોને પૂછ્યું.
એ લોકો સાથે તમે શાની ચર્ચા કરો છો?
ટોળામાંથી એક જણ બોલી ઉઠ્યો.
ગુરુજી, હું મારા દીકરાને આપની આગળ લઈ આવ્યો હતો. એને એક મૂંગો આત્મા વળગેલો છે. એ જ્યારે એને આવે છે ત્યારે ત્યારે એને ભોંય ઉપર પછાડે છે અને છોકરાને મોઢે ફીણ આવે છે અને દાંત જોડા બાજી જાય છે અને એ શીંગડું થઈ જાય છે. મેં આપના શિષ્યોને વળગાડ ઉતારવા કહ્યું, પણ એ લોકો ન ઉતારી શક્યા.
ઈસુએ જવાબમાં તેમને કહ્યું.
ઓ શ્રદ્ધા વગરના લોકો, હું તે ક્યાં સુધી તમારી સાથે રહું? ક્યાં સુધી તમને નિભાવી લઉં? લાવો તેને મારી પાસે.
એટલે તે લોકો છોકરાને ઈસુ પાસે લઈ આવ્યા. ઈસુને જોતા વેંત અશુદ્ધ આત્માએ છોકરાને આંકડીમાં પછાડ્યો અને છોકરો ભોંય પર પડી ફીણ કાઢતો કાઢતો આડોટવા લાગ્યો. ઈસુએ છોકરાના બાપને પૂછ્યું.
એને ક્યારથી આવું થાય છે?
તેણે કહ્યું.
નાનો હતો ત્યારથી, અને ઘણીવાર એણે એનો જીવ લેવા એને અગ્નિમાં કે પાણીમાં નાખ્યો છે. પણ આપ જો કંઈ કરી શકો એમ હો તો અમારા ઉપર દયા લાવીને મદદ કરો.
ઈસુ બોલ્યા.
કરી શકો એમ હો શા માટે? જેને શ્રદ્ધા છે તેને બધું જ શક્ય છે.
તરત જ છોકરાનો બાપ પોકારી ઉઠ્યો.
મને તો શ્રદ્ધા છે, પણ એમાં જે ઉણપ છે તે દૂર કરો.
લોકો ઝપાટાભેર ભેગા થતા જાય છે એ જોઈને ઈસુએ પેલા અશુદ્ધ આત્માને ધમકાવીને કહ્યું.
ઓ બહેરા અને મૂંગા આત્મા, હું તને આજ્ઞા કરું છું કે આ છોકરામાંથી બહાર નીકળ અને ફરી કદી એને વળગીશ નહીં.
મોટી ચીસ પાડીને તથા છોકરાને જોરથી આંકડીમાં પછાડીને અશુદ્ધ આત્મા બહાર નીકળી ગયો અને છોકરો મળદાની જેમ પડી રહ્યો.
ઘણાએ તો કહ્યું પણ ખરું કે
એ મરી ગયો છે.
પણ ઈસુએ તેનો હાથ પકડીને તેને ઊભો કર્યો, એટલે તે ઊભો થઈ ગયો. પછી ઈસુ ઘરમાં ગયા એટલે તેમના શિષ્યોએ તેમને ખાનગીમાં પૂછ્યું,
અમે કેમ એ અશુદ્ધ આત્માને કાઢી નહોતા શક્યા?
ઈસુએ કહ્યું,
આ જાત પ્રાર્થના અને ઉપવાસ સિવાય બીજા કશાથી કાઢી શકાતી નથી.
Sneh Na Spandan Spandan.
આજના શુભ સંદેશમાં શિષ્યો અપદૂતનો વળગાડ ઉતારી શકતા નથી. ઈસુ શિષ્યોને એકાંતમાં સમજાવે છે કે ક્યારેક પ્રાર્થના અને તપની જરૂર પડે છે. સંત મોનિકાનો દીકરો સંત અગુસ્તીન ભ્રષ્ટ જીવન જીવતો હતો. ભ્રષ્ટ જીવન જીવવું એ અગુસ્તીનનો વળગાડ હતો. તેમના મમ્મી મોનિકા પોતાના પુત્ર માટે રોજ રોજ પ્રાર્થના કરતા. તેઓ ઉપવાસ પણ કરતા હશે. તેમનામાં ખૂબ જ ધીરજ હશે, કારણ તેમણે ઘણા વર્ષો રાહ જોવી પડી છે. તેમનામાં દ્રઢ આશા હશે કે પ્રભુ સર્વસમર્થ છે, એટલે કશુંક તો કરશે જ. ઈસુએ ભારેમાં ભારે અપદૂત કાઢવાની ચાવી બતાવી. સંત મોનિકાએ એ ચાવીનો ઉપયોગ કર્યો અને પરિણામ આવ્યું કે ભ્રષ્ટ અગુસ્તીન સંત અગુસ્તીન બન્યા. આપણામાં રહેલા વ્યસનના, વાસનાના, કુટેવના, કુસંગના, નિરાશાના અપદૂતને આપણે ઈસુએ બતાવેલા માર્ગે એટલે કે પ્રાર્થના અને તપ દ્વારા કાઢી શકીએ છીએ. ઈસુ તો અપદૂતનો વળગાડ ઉતારે જ છે. ઈસુ જેવા અપદૂતગ્રસ્ત છોકરાના બાપ પાસે આવ્યા કે બાપની મરી પરવારેલી આશા ફરી પ્રજ્વલિત થઈ. બાપ ખરેખર તો પોતાના આ અપદૂતગ્રસ્ત દીકરાને ઈસુ પાસે જ લાવ્યો હશે, પણ ઈસુ તો ડુંગર પર ચાલ્યા ગયા હતા. ઈસુની ગેરહાજરીમાં શિષ્યોએ પ્રયત્ન કર્યો, પણ તેમાં તેમને સફળતા મળી નહીં. એટલે બાપની શ્રદ્ધા અને આશા નષ્ટ થઈ ગયા હશે. ઈસુને જોતા બાપમાં શ્રદ્ધા અને આશા પ્રગટે છે. જો કે બાપની શ્રદ્ધા એટલી ઊંડી નથી. ઈસુ શિક્ષણ આપતું એક સરસ વાક્ય બોલે છે, જેને શ્રદ્ધા છે તેને બધું જ શક્ય છે. ઈસુ પણ શ્રદ્ધા ધરાવે છે કે તેઓ સારી બાબતો કરી જ શકશે. અપદૂતનો વળગાડ ઉતારવો એ સારી બાબત છે. પ્રભુએ ઈસુને આ જગતમાં સારી બાબતો કરવા જ મોકલ્યા છે, એટલે ઈસુને શ્રદ્ધા છે કે તેઓ કરી શકશે. ઈસુને પ્રભુમાં પણ શ્રદ્ધા છે કે પ્રભુ તેમની બધી જ વાતો સાંભળે છે.
ઈસુ આજ આપણને શીખવી રહ્યા છે. અભ્યાસ કરવો એ સારી વાત છે. આપણે ખૂબ અભ્યાસ કરી શકીએ એવી પ્રાર્થના કરીએ તો આપણામાં જ શ્રદ્ધા વધશે કે આપણે અભ્યાસ કરી શકીશું. ગુજરાતીમાં એક કહેવત છે, દાંત આપ્યા છે તો ચામડું પણ આપશે જ. આ કહેવતમાં સાદી સમજ છે, દાંત આપ્યા છે, દાંતનું કામ ચાવવાનું છે. જેણે દાંત આપ્યા છે તે જ ચાવવાનું પણ પૂરું પાડશે. ઈસુ આપણી વચ્ચે માનવ બનીને વસે છે. તેઓ માનવ તરીકેની આપણી બધી જ જરૂરિયાતો જાણે છે. એટલે જ ઈસુ પેલા બાપની જરૂરિયાત જાણી ગયા કે બાપને તંદુરસ્ત દીકરાની જરૂર છે. એટલે ઈસુ આ છોકરાને ઠેઠ નાનપણથી જે બીમારી છે તે દૂર કરે છે. માનવ બનેલા અને આપણી વચ્ચે વસતા ઈસુ પોતે પ્રભુ છે. આપણે માત્ર શ્રદ્ધા ધરવાની છે, બાકીનું બધું ઈસુ જોઈ લેશે.
દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો. કરુણા સાગર અપરાધો મુજ, કરુણા સાગર અપરાધો મુજ, સહુએ ભૂસી નાખો. સકલ દોષ મુજ ધોઈ ધોઈને મુજને સ્વચ્છ કરો ને. સકલ પાપ મુજ નષ્ટ કરી દે, સકલ પાપ મુજ નષ્ટ કરી દે, આતમ શુદ્ધ કરો ને. આત્મ શુદ્ધ કરો ને. દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો.
મારા સૌ અપરાધો, મારા દોષો સૌ હું જાણું.
મારા સૌ અપરાધો, મારા દોષો સૌ હું જાણું.
મારા સૌ પાપોને મારી, મારા સૌ પાપોને મારી દ્રષ્ટિમાં નિત આણું. દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો.
એક તમારી સામે કીધું પાપ તમારી સામે. એક તમારી સામે કીધું પાપ તમારી સામે. કીધું મેં તમ દ્રષ્ટિમાં જે, કીધું મેં તમ દ્રષ્ટિમાં જે, નામ અધર્મનું પામે. નામ અધર્મનું પામે. દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો.